એક, બે, ત્રણ, 403 બોલવું ભાઈ, ચાર, પાંચ, છ, 6 રૂપિયા, 406 બોલવું ભાઈ.
હાલી કરો.
359 બોલવું ભાઈ, 60, 60 રૂપિયા, 61, 62, 64, 64, 65.
60, 62, 64.
So hello YouTube family, કેમ છો બધા મજામાં? તો ફાઇનલી દોસ્તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને દોસ્તો આપણે આવી ગયા છીએ અત્યારે મહુવા માર્કેટ યાર્ડ. દોસ્તો લાલ ડુંગળીનો લાઈવ હરાજી થાય છે તે આપણે વિડીયોની અંદર નિહાળવાના છે. અને દોસ્તો શું કહેવાય કે આજ તો ગઈ રાતે તો દોસ્તો વરસાદ હતો, એને લઈને ખેડૂતો ડુંગળીને લઈને કેટલા તકલીફમાં મુકાણા છે અને કેવો જે મહુવા માર્કેટ યાર્ડમાં માહોલ છે તે આપણે વિડીયોની અંદર નિહાળશું. અને લાઈવ તમને લાલ ડુંગળીનો ભાવ તમને આ વિડીયોની અંદર જોવા મળશે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડમાં અને જો આ છે મેન ગેટ. હવે અહીંથી જવાનું છે આપણે અંદર અને આજ તમને લાઈવ જે લાલ ડુંગળીનો ભાવ છે તમને બતાવીશું અને કેટલા પ્રમાણમાં દોસ્તો ડુંગળી છે તે આપણે જાણશું.
દોસ્તો જે અત્યારે અહીંયા જે મોટા મોટા ખટારા છે, ટ્રક છે તે ભરાય એ તમને બતાવું. તો આ બધી હરાજી થઈ ગયેલી છે અને જો આ બધું ખટારા ભરાય છે, બધું ડુંગળીનો ફૂલ સ્ટોક થઈ ગયેલો છે તે તમને આ વિડીયોમાં તમને બતાવવાનો છે. ને ખૂબ ઝાઝી સંખ્યામાં અત્યારે મહુવા માર્કેટ યાર્ડમાં લોકો છે તે ડુંગળીનું લઈને આવી રહ્યા છે. તો તમને બતાવી દઉં કે કેટલા સંખ્યામાં લોકો આવે છે. જોઈ શકો છો પેલી બાજુ છે તે હરાજી ચાલુ છે, તો આ બાજુ હરાજી થઈ ગયેલી છે ને તો આપણે પેલી બાજુ જવાનું છે અને જોવાનું છે કે કેટલા પ્રમાણમાં હરાજી ચાલુ છે અને ડુંગળીનો ભાવ શું છે તે આપણે જાણવાનું છે.
તો જુઓ શું કહેવાય કે આપણે લાઈવ હરાજી થાય છે ત્યાં પહોંચી ગયા છીએ અને ટ્રાફિક પણ બહુ છે અને ભાઈ બહુ જોરદાર હરાજી થાય છે. તો તમને લાલ ડુંગળીનો લાઈવ ભાવ તમને હું બતાવું હમણાં. જો આવી રીતે ડુંગળી છે કંઈક. હાલો આપણે આગળ જાઉં, તમને બતાવું શું છે ભાવ. તો જો અહીંયા ભાવ બોલાય છે. એક જ મિનિટ મોટા.
325 25 રૂપિયા, 326, 26 રૂપિયા, 21, 25, 35, 36, 40, 340, 41, 42, 43, 44, 45, 48, 49, 49 રૂપિયા, 350, 50 રૂપિયા, 50, ત્રણ વાર પીબી.
કેટલી છે ભાઈ? હા, 81. હાલા બે અહીંયા.
350, 50, 55, 51 રૂપિયા, 251, 52, 60, 71, 72, 92, 292, 96, 96 રૂપિયા, 296, 96, 97, 99, 99 રૂપિયા, 300, એક, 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 બે, બોલવું ભાઈ, 75, 374, 80, 80 રૂપિયા, 381, 85, 86, 90, 90 રૂપિયા, 91, 91 રૂપિયા, 391 થઈ ગયા, 92, 92, ચોરા 15, 96, 97, 98, 98 રૂપિયા, 398, 99, 401, 2, 3, 4, 5, 6, 7, 7, 8, 8 રૂપિયા, 408 બોલવું ભાઈ, ભાઈ બોલવું.
71, 71. બધાને છોડી ગયો 80, 81, 86, 86, 91, 98.
હા. ત્રણ વાર એમ
હિંમત.
53, 54, 55, 56, 57, 58, 59, 60, 62, 363 બોલો. 64, 64, 5, 65, 65 રૂપિયા 365 બોલો. 65, 66 રૂપિયા 367, 67, ત્રણ વાર ગોલ્ડ ઇન્ડિયા. 200 200 200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 બોલવું ભાઈ કોઈને. 200, 200 રૂપિયા, 200 ભાઈ કોઈને બોલો. 1, 2, 5, 10, 20, 25, 30, 35, 50, 52, 55, 60, 61, 62, 70, 72, 75, 275, 76, 78, 80, 82, 85, 85 રૂપિયા 86, 286 બોલવું ભાઈ કોઈને. 86, ત્રણ વાર જીતેન્દ્ર. 386, 323 રૂપિયા, 23, 24, 24 રૂપિયા, 25, 26, 29, 29, 30, 36, 36 રૂપિયા 337, 38, 39, 39 રૂપિયા 339 બોલવું ભાઈ કોઈ. 40, 40, 41, 1 42, 42 રૂપિયા, 43, 43 રૂપિયા, 44, 45, 45 રૂપિયા 345. 350. 350, 300 રૂપિયા, 300, 300, 25, 25, 26, 30, 32, 35, 40, 42, 50, 52, 55, 60, 61, 62, 70, 72, 75, 381, 82, 85, 86, 90, 90, 400, 400 રૂપિયા, 401, 1, 2, 3, 403 બોલવું ભાઈ.
હા, સારું છે ભાઈ.
4, 5, 6, 6 રૂપિયા, 406 બોલવું ભાઈ.
ખાલી કરો, ખાલી કરો.
406, 6 રૂપિયા ને ત્રણ વાર એમબી. 14, 24, 25, 24 રૂપિયા 324, 24 રૂપિયા ને
ભાઈ.
છોડી દો ભાવેશભાઈ, છોડી દો બધાને.
ભૈયા ભાવેશભાઈ, ભૈયા ક્યાં છે ભરતભાઈ? હડિયા એક બન ગઈ છે ને અલંગની.
25, 26, 28, 29, 32, 35, 31, 38, 38, 39, 42, 342 બોલવું ભાઈ કોઈને. 42, 44, 45, 46, 47, 47 રૂપિયા 347 બોલો. 48, 48, 49, 149, 50, 51, 52, 53, 53 રૂપિયા 354, 54 રૂપિયા, 55, 55, 56, 356, 57, 58, 58 રૂપિયા 3 59, 60, 61, 62, 61, 3 વાર 51, 51, 61, 61 રૂપિયા 362, 66, 67, 71, 71 રૂપિયા 371, 72, 74, 25, 200 છોતેર, 77, 78, 79, 79 બોલવું ભાઈ, 80, 81, 82,
સારું છે ભાઈ. 56, 58, 60.
આ જો ફોટા મોકલ્યા જુઓ.
83, 384, 84, 85, 86, 388, 88, 388 બોલો, 89, 89, 90, 90, 91, 91 રૂપિયા, 391. ત્રણ વાર કેવો છે ને? બોલવું ભાઈ કોઈને 359, 59, 50, 51, 51. તમે સાપરી નીચે વહી આવો યાર.
એના કાઢોની બહાર.
359 બોલવું ભાઈ, 60, 60 રૂપિયા, 61, 62, 64, 364, 64, 65, 65, 66, 66, 67, 68, 68 રૂપિયા, 69, 370 થઈ ગયા, 71, 71, 72, 73 રૂપિયા, 74, 374 બોલવું ભાઈ કોઈને, 75, 76,
60, 62, 64, 66, 68, 70, 72.
77.
78, 78, 79, 80, 381, 82, 83, 383 બોલવું ભાઈ કોઈને.
79. સાહેબ. 83. હા.
26 ટન, 25 26 ટન પૂરી ગાડી.
તો ફાઇનલી દોસ્તો, આપણે અત્યારે છીએ જે મહુવા માર્કેટની અંદર ઉપર જે અત્યારે હરાજી ચાલુ હતી તે આપણે નિહાળી છે અને અત્યારનો જે વ્યૂ છે ડુંગળીનો, જે ટોટલિંગ ગ્રાઉન્ડ છે તે તમને કવર કરીને બતાવવું. અને બહુ પુષ્કળ પ્રમાણમાં ડુંગળીની આવક છે મહુવા માર્કેટની અંદર. તો તમને બતાવી દઉં કે આ જુઓ, તમે નજર પૂગે ત્યાં સુધી ચારે બાજુ ડુંગળીની થપ્પા ને થપ્પાથી પડ્યા છે. ચારે બાજુ અમુક અમુક ટ્રક ભરાઈ ગયા છે જે હરાજી થઈ ગયેલી છે તે. અને આ બાજુ છે ડુંગળી, અને જેવી ડુંગળીની ડિમાન્ડ એટલે કે જેવી ડુંગળી હોય તેવો ભાવ આવે છે. અમુકનો 300 છે, 400 રૂપિયા છે, જેવી સારી ડુંગળી હોય તે પ્રમાણમાં ભાવ છે. તો ટોટલિંગ ડુંગળીની તમારે નજર પૂગે ત્યાં સુધી ડુંગળીના એટલી ડુંગળી ડુંગળી જ બતાવશે.
તો જુઓ દોસ્તો, આપણે અત્યારે જે જોયું છે લાઈવ જે મહુવા માર્કેટની અંદર જે લાલ ડુંગળીનો ભાવ અત્યારમાં તો દોસ્તો થોડીક તેજી છે. 2 દિવસથી દોસ્તો ડુંગળીમાં ફૂલ તેજી છે, કારણ કે દોસ્તો 300, 350, 400 રૂપિયા સુધીનો ભાવ આવે છે. અને આ બાજુ તમે નિહાળી શકો છો કે જે હરાજી થઈ ગઈ છે એ ડુંગળી બધી અત્યારે પાછી ટ્રક ભરી લેવામાં આવે છે. અને આગળ તમે લાઈવ આપણે વિડીયો જે હરાજીનો જોયો છે. અને જો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જેમ બને એમ શેર કરજો એટલે બધા ખેડૂતોને ખબર પડે કે ડુંગળીનો ભાવ શું આવ્યો અને તાજા ભાવ જાણવા મળે. તો આજના માટે બસ એટલું જ. મળશું ફરી એક નવા વિડીયો સાથે.